આટકોટ પોલીસ સ્ટેશન ખાતે એક રેક્ટર બેન જે પૂર્વ ફરજ બજાવતા હતા ડીબી છાત્રાલય આટકોટ ખાતે તેને આવીને ફરિયાદ જાહેર કરેલી કે મારા જે ડીબી છાત્રાલયમાં છે ત્યાં આ ભાઈ મધુભાઈ ટાઢાણી અને પરેશભાઈ બંને અમારી ઉપર દુષ્કર્મ કરેલું છે જેની અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આઈપીસી કલમ ત્રણસો છોતેર એક એફ વગેરે જુદી જુદી કલમ દુષ્કર્મની કલમો અનુસંધાને અને આ ગુનાની તપાસ પ્રથમથી જ અમારા મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આઈયુસીએ ડબલ્યુ ના મહિલા પીઆઈ રાઠોડ સાહેબ ચલાવી રહ્યા છે અને આ ગુના કામે જે નાસ્તા પડતા આરોપી હતા તેને પકડવા માટે જુદી જુદી ટીમો મોકલેલી હતી અને આ અનુસંધાને એલસીબી પીઆઈ રાજકોટ ગ્રામ્યના વડોદરા સાહેબને હકીકત મળેલી જેને અટક કરી ભરૂલી ટોલ ના કેથી તેઓને બે આઠ બે હજાર ચોવીસના રોજ અટક કરવામાં આવેલા મધુભાઈને અને મધુભાઈએ આ ભોગ બનનાર અને સંબંધ અગાઉ હતા એવું એને કબૂલ કરેલું છે જે અનુસંધાને ધોરણસર અટક કરવામાં આવેલી છે તેઓના ચૌદ દિવસના રિમાન્ડ માંગેલા જેમાંથી તેઓને દિન બેના રિમાન્ડ મળેલા જે અનુસંધાને રિમાન્ડ દરમિયાન અમારા જે મહિલા પીઆઈ છે તેઓએ આ કામે સુરત તથા આજુબાજુ તપાસ કરેલી અને આ કામે વધારે પુરાવા મેળવવા માટે ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા આમ ટૂંકા ગાળામાં આટકોટ પોલીસ સ્ટેશનના જે દુષ્કર્મની જે છે ફરિયાદ એના અનુસંધાને તમામ આ જે આરોપી છે મધુભાઈ તેઓને અટક કરવામાં આવેલા છે અને બીજા એની સાથે કોણ કોણને શું શું છે કેવી રીતે ભાગ ભજવો એ અનુસંધાને પણ આ બાબતે હાલે તપાસ ચાલી છે ટીમો તપાસ કરો લઈને જુદી જુદી ચાર ટીમો ચાર થી પાંચ ટીમો કામે લાગેલી છે અને તેઓના ઘરે તથા આશ્રય સ્થાને વગેરેમાં આ બાબતે તપાસ કર્યો છે આરોપી વધુ કાઢાની છોકરાયો એ પહેલા તેને એક વિડીયો વાયરલ કરેલો હતો અને મેગાના ઉપર